ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની જય. બોલો કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. શ્રી કૃષ્ણ શરણ મમ. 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 માતૃદેવો ભવ. ઓમ શ્રી માતૃદેવો ભવ.
ના, મને કીધું પપ્પા એને કીધું મારે બધી ચા પીને કરો.
ઓમ શ્રી માતૃદેવો ભવ. ઓમ શ્રી માતૃદેવો ભવ.
પાછો કાલનો પર
ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ.
એમને એમને મૂક્યા હોય ને એટલે.
ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ.
આપડે પેલા હતા તો એ જો કશું કરતા હતા, એ તો ધોવાઈ ગયા.
ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ.
એ તો મંદિરમાં પેલા ઘરમાં કે ના, મંદિર ઉપર મૂકીને આવ્યા, ઉપર કેવું લાગે?
ઓમ શ્રી ચેહર માતાય નમઃ. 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 આ આ ચૂંદડી માની લાલો લાયો, અંબાજી લાયો, આ લાયો.
હે,
મને એ જ લાગે કે લાલાએ આપી હતી ને આ ચૂંદડી.
શું કહો છો?
કહું માની લાયો
એ આ તિજોરી મૂકી દો એ.
એમની, એટલે લાલો લાયો હતો ને.
એટલે આપડે લાલો કે તુષારભાઈ?
અરે આપણો લાલો.
હા, એ ના પ્રસાદ અત્યારે આવ્યો એ તો લાલુ લાલ કાલ રાતે દર્શન કરવા નક્કી કરવા બેઠો તો મેં.
બોલ મારી અંબે જય જય અંબે. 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 બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી ગણપતિ દાદાની જય. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા બધી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવ્યો રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદાની જય. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી તુલસી માતા. વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતામાં.
ઓમ રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી, સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન, સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ રુદ્રાક્ષમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાયણ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વસ્વ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદા. કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનું સતર. કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી કે સિંપા મહાકરે. કે સિંપાના ગોગા અમર તપો તમારી. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંપાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કે સિંપાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનો નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળ વાગે છે નોબતે નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને.
કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. લીલોડા ઘોડા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમત, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા કેસિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવત, માણસની ભરાતી ઘણી ભીડ કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગો કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાઘ, ભલી વગાડી ભરત ખંડમાં હાક રે કેસિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથની રમણ ચડે છે અબિલ કંકુને ગુલાલ કેસિંબાના ગોગા અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેશા કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસિંબાના ગોગા ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના પારસમણી બોલો, બોલો ચેહર માની જય, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર, બોલો રાજુ ભુવાની જય. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખબાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાયમા સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભયનાસ્તિ સર્વસ્મિતે. જય ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી, શિવશક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી એ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો. માર ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદાની જય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ.
ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. બોલ મારી અંબે. મોટા અંબાજી માને કોટી કોટી વંદન. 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 બોલ મારી અંબે જય જય અંબે. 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 ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામે વેરઈમાં સીતરામાં વેરઈમાં સીતરામાં વીર બાપજીને કોટી કોટી વંદન, હજારો વાર નમસ્કાર.